આજ માજી સૈનિકોને આજ જોઈ લ્યો, આજ ગાડીમાં આજે અમે ખાલી વીસ જણા આજે સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ છેલ્લા ત્રેવીસ દિવસથી. તેમ છતાં અમે કોઈ અમારું કોઈ આગળનું પ્લાન નતો, કાંઈ નતો, અને આજે અમને આ કિડનેપ કરીને લઈ જાય છે. હવે અમને કિડનેપ કરીને લઈ જાય છે, જો અમને કાંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સબને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી અમારી શહીદી આડે ન થવી જોઈએ. આ જોઈ લ્યો ચહેરા બધાય.
Gandhinagarમાં છેલ્લા ત્રેવીસ દિવસથી માજી સૈનિકો આંદોલન પર ઉતર્યા છે. આંદોલન અને વિરોધ કઈ બાબતનો? તો જે અનામત માજી સૈનિકોને મળતી હોય છે એ પ્રમાણે ભરતી કરવામાં આવે અને બીજા ત્રણ ચાર મુદ્દા એવા છે જે મુદ્દે એ લોકો ત્રેવીસ દિવસથી ત્યાં આંદોલન કરી રહ્યા છે. સાંભળવાવાળું કોઈ જ નથી. આજે જ્યારે મહારેલીની જાહેરાત કરવામાં આવી એટલે ગાંધીનગરમાં બીજા બધા જ માજી સૈનિકો ભેગા થઈ અને મહારેલી કરવાના હતા, એ પહેલાં જ પોલીસે એમને ડિટેન કરી દીધા. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં બેસીને તમે તમારો મુદ્દો મૂકો, ત્યાં તમે આંદોલન કરો અને છતાં પણ ત્યાં તમને આંદોલન ન કરવા દે. પોલીસને ખબર પડે કે આંદોલન થવાનું છે એની પહેલાં જ એ બધા લોકોને ડિટેન કરવામાં આવે અને જ્યારે ડિટેન કરવામાં આવે ત્યારે જે તસવીરો આવે એ ખૂબ દુઃખદ અને કરુણ તસવીર હોય છે. કારણ કે જ્યારે શિક્ષક આંદોલન કરે છે ત્યારે એને ઢસડવામાં આવે છે, જ્યારે માજી સૈનિકો આંદોલન કરે છે તેમને બોચી પકડીને લઈ જવામાં આવે છે. આંદોલન કરતા લોકોને રોકવામાં, એમને ડિટેન કરવામાં પોલીસ જે હદ સુધી જાય છે એ જોઈને શરમ આવે છે. એક સમય એ બધા પોલીસ પણ પોતાના ગ્રેડ પે માટે આંદોલનમાં બેઠા જ હતા. એમની સાથે શું વર્તન થયું હતું એમને યાદ હોવું જ જોઈએ. માજી સૈનિકો ત્રેવીસ દિવસથી જ્યારે આંદોલન પર બેઠા છે, આજે જ્યારે ડિટેન કર્યા એમને પચાસ જેટલા એવા છે માજી સૈનિકો જેને ડિટેન કરવામાં આવ્યા છે. ગાડીની અંદરથી ડિટેન થયા પછી એક વિડીયો પણ સામે આવ્યો છે જેમાં એ પોતાની વ્યથા કહી રહ્યા છે. ત્રેવીસ દિવસથી કોઈને શોખ નથી થતો ત્યાં ગાંધીનગરમાં બેસવાનો, પોતાનું બધું જ કામકાજ મૂકી અને ત્યાં બેસવાનો. આંદોલન ત્યારે જ થાય છે જ્યારે સત્તા પક્ષ અને સરકાર સાંભળવા માટે તૈયાર નથી હોતી. એમને ઢંઢોળવા માટે, એમના કાન સુધી અવાજ પહોંચાડવા માટે આ લોકો આંદોલન કરતા હોય છે, પણ એમની વાત પણ લોકો સાંભળતા નથી. એમની વાત સાંભળ્યા વગર જ એમને ડિટેન કરવામાં આવે છે. એ આંદોલન કરે છે ત્રેવીસ દિવસથી, એમના મુદ્દા ચાર પાંચ હોય તો એ મુદ્દા સાંભળો પહેલાં. એ મુદ્દા સાંભળ્યા પછી નક્કી કરો કે એમાંથી કેટલા મુદ્દા પર વાત થઈ શકે છે, કઈ વાત સ્વીકારી શકાય છે. ના, સાંભળવાનું બંધ કરી દીધું છે. આપણે આપણે માત્ર અધિકારી રાજ ચલાવ્યો છે, આપણે માત્ર એક જ પક્ષી રાજ ચલાવ્યો છે અને એના પ્રતાપે અત્યારે સામાન્યથી સામાન્ય બાબતે પણ લોકોએ ગાંધીનગર જઈને આંદોલન કરવા પડે છે. આંદોલન કરવા આવતા લોકોને કોઈ જ શોખ નથી ત્યાં બેસી અને આટલા બધા દિવસ અને રાત કાઢવાની. એ માત્ર પોતાની માંગણી માટે આવ્યા છે. એ માત્ર ચાહે છે કે અમે જેને મત આપ્યા છે, અમારા કારણે જે અધિકારી પગાર લઈ રહ્યા છે એ અમારું સાંભળે, જે અમારી વ્યવસ્થા માટે છે, અમારી સેવા માટે છે, એ લોકો અમારું સાંભળે. પણ કમનસીબે આ રાજ્યમાં હવે સાંભળવાનું બંધ થઈ ગયું છે. લોકોએ પોતાના કાનમાં રૂ નાખી દીધા છે. ભલે ત્યાં ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં કોઈ પણ કેટલુંય ચિલ્લાય, કોઈને કાંઈ ફરક નથી પડતો. ગાંધીનગરથી જે આજે દ્રશ્ય સામે આવ્યા છે, માજી સૈનિકો જ્યારે મહારેલી માટે જવાના હતા એ પહેલાં પોલીસે એમને ડિટેન કર્યા છે. ડિટેન થયા પછી એમની જે વ્યથા કહી રહ્યા છે તે જુઓ.
જય હિન્દ, ભારત માતા કી જય. હું માજી સૈનિક ગઢવી હરેશભા, આજે આપ જોઈ લ્યો છો, અમને આતંકવાદીને ઘોડે કિડનેપ કરીને ક્યાં લઈ જાય છે એની ખબર નથી. આ હર્ષ સંઘવી સાહેબ જે ગુજરાતના ગૃહમંત્રી છે તેમની બધી ચાલ છે, એની સાથે પ્રશાસન પણ મળેલું છે. તો આપ સૌને કહેવા માંગુ છું કે આ મારો વિડીયો ઓલ ગુજરાતના મીડિયા, ઓલ સારી જગ્યાએ તમારે જ્યાં પણ મેકો ત્યાં જુઓ કે આજ માજી સૈનિકોને આજ જોઈ લ્યો, આજ ગાડીમાં આજે અમે ખાલી વીસ જણા આજે સત્યાગ્રહ સાવણીએ બેઠા છીએ છેલ્લા ત્રેવીસ દિવસથી. તેમ છતાં અમે કોઈ અમારું કોઈ આગળનું પ્લાન નતો, કાંઈ નતો, અને આજે અમને આ કિડનેપ કરીને લઈ જાય છે. હવે અમને કિડનેપ કરીને લઈ જાય છે, જો અમને કાંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સૌને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી અમારી શહીદી આડે ન થવી જોઈએ. આ જોઈ લ્યો ચહેરા બધાય, અને આ જોઈ લ્યો ગાડી, આ પોલીસની ગાડી જોઈ લ્યો, આજે લઈ જાય છે અમને અંતરિયાળ ઇલાકામાં, ક્યાં લઈ જાય છે અમને ખબર નથી. તો આ ગુજરાતની તમામ અને મારી ફેમિલીને પણ હું કહેવા માંગુ છું કે આ વિડીયો લઈને જાઓ, તમે જ્યાં જાઓ ત્યાં ગૃહમંત્રી સાથે અને ક્યાં બી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો કે અમારા હસબન્ડો ક્યાં ગયા, અમારા બધા માજી સૈનિક ક્યાં ગયા, આ માટે તમે કિડનેપિંગનો કેસ દાખલ કરો. જય હિન્દ, ભારત માતા કી જય.